jay dadam dev.
જય રામાપીર, જય સોમનાથ. તો કેમ છે યુટ્યુબ ફેમિલી, તમે મજામાં જશો? તો અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો, અને સવારે સાઈડાની ગાડી આવી છે, તો અત્યારે તેનો બ્લોગ મેં બનાવ્યો છે. તો અત્યારે આગળ તમને બતાવું છું, સાઈડાની ગાડી આવી છે, સવારની આવી છે. તો અત્યારે જોઈ શકો છો, અત્યારે 6:30 વાગી ગયા છે સાંજના. તો સવારનો બ્લોગ મેં ચાલુ કર્યો છે, તો તે આગળ તે મેં તમને બતાવું છું અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પાણી કેટલું છું અમારા બોરમાં તો તમને બતાવશું. તો કોમેન્ટમાં લખી નાખો જય રામાપીર, જય.
તો પાણી ઉપર જ આવી ગયું છે, 90 ફૂટની પડી. તો મિત્રો, તમને પાણી કેટલું લાગે કોમેન્ટ કરજો અને આગળ વિડીયોમાં બની રહેજો.
કર્યો.
અત્યારે બોર પૂરો થઈ ગયો છે અને છડ કાઢી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને વિડીયો ઓછો ઉતરો છે, તો આગળ આપણે જ્યારે બનાવશે બીજો તેનો વિડીયો આવશે આ જ બ્લોગમાં, તો કન્ટિન્યુ રહેજો મિત્રો.
અત્યારે સડો કાઢી રહ્યા છે, સાઈડ પૂરો થઈ ગયો, જોઈ શકો છો મિત્રો. અત્યારે પાણી થયું છે એક નળીનું, આ જોઈ શકો છો. અત્યારે સડો કાઢી રહ્યા, ઘણા બધી જોવા પણ આવ્યા છે અને આપણે મોટરનું પાણી સાફ કરવા માટે નાખ્યું છે.
હાલો, તો તૈયાર થઈ ગયો છે અત્યારે પૂરો. અત્યારે જવાનું છે આપણે.
સામે છે ને બોર બનાવવાનો છે, તો તે બોર બનાવશું, તેનો વિડીયો પૂરો આવશે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આજ બ્લોગમાં તેનો વિડીયો પણ આવશે, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો કોમેન્ટમાં લખી નાખો જય રામાપીર.
આવી રહી છે ગાડીને, આમ જોઈ શકો છો ઓલા પરથી પણ આવે છે ગાડી ને સામે બોર બનાવવાનો છે અત્યારે.
જય માતાજી મિત્રો, તો હવે તૈયારી થઈ ગઈ છે આપણે Borevellની, તમે જોઈ શકો છો.
અત્યારે જોઈ છે બોર ચાલુ કરવાનો છે. અત્યારે અહીં નિશાન છે ત્યાં તૈયાર કરવાનું છે. અત્યારે હજુ ઘણા બધી જોવાવાળા પણ આવી ગયા છે. અત્યારે સામે દેખાય છે ત્યાં બોર કરવાનો છે. તો ચલો.
અત્યારે ઉતારી રહ્યા છે કેચિંગ, જોઈ શકો છો. અત્યારે જોઈએ આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. આ પણ આપણા સબસ્ક્રાઈબર, આ ઘરના છે પાછા સબસ્ક્રાઈબર, એટલે તમે જોતા રહીજો પાછા.
ઘરના છે સબસ્ક્રાઈબર,
સામે 50 ફૂટ કેચિંગ છે તે પહેલાં ઉતારી રહ્યા છે.
આ આપણા સબસ્ક્રાઈબર પાછા જો.
હા, એ કહી દે ભાઈને. આ ભાઈ બે શબ્દ કહે છે, સાંભળો.
હું કે ભાઈ આપણે જારમાં પાણી
પાણી ભાઈ એક નંબર થઈ ગયું.
હા,
ખોટું બોલમાં છે, ધૂળ જ નીકળે.
હજી બાકી છે, હજી શરૂઆત છે ખાલી. એ જોઈજો.
80 ફૂટ કમ્પ્લીટ બોર થઈ ગયો છે.
કેટલા?
10 ફૂટ જાય છે એટલે પાણી આવશે. તમે
આગળ ભાઈ કહેતા હતા એ પ્રમાણે 10 ફૂટ પછી અત્યારે 90 ફૂટની પડી આવી છે. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે જોઈ લો અંધારું થવા માંડ્યું છે તો લાઇટ ચાલુ કરી દીધી છે. આ બાજુ પણ લાઇટ ચાલુ કરી દીધી છે.
અત્યારે સાંજનો સાઈડો ચાલી રહ્યો છે અત્યારે, અને અત્યારે જોઈ શકો છો આ બાજુ જોવાવાળા છે અને આ બાજુ સાઈડો ચાલી રહ્યો છે. પાણી નથી ગયો, 320 ફૂટ ગયો છે, તો પાણી આવશે તેનો વિડીયો તમને બતાવશું.
જુઓ લીલો ગાર આવી ગયો છે અને એક પડી પાછી આવી છે, તો તે જોઈ રહ્યા છે બધી. અને આગળ વિડીયોમાં રહેજો. તો એક અલગથી પડી આવી ગઈ છે અને તમે જોઈ શકો છો 460 વે પડી આવી છે અને પાણી આવ્યું છે. અને એનાથી આગળ વચ્ચે પાણી તો તમને બતાવું છું. અત્યારે 555 બોર હાલી ચૂક્યો છે અને ચડો હવે કાઢવાની છે. બોર હાલી ચૂક્યો છે. અને મિત્રો, આવો વિડીયો અમારો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં લખી નાખો જય રામાપીર.